આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખ વસાવાના પત્રનું સમર્થન કર્યું છે અને કહ્યું છે કે mansukh vasava, તમારી સરકાર છે, તમારા નેતાઓ જેવી રીતે અધિકારીઓ સાથે ગોઠવણ કરીને બહારની કંપનીઓને લાવીને manrega યોજનામાં ભ્રષ્ટાચાર ચલાવી રહ્યા છે તે મામલામાં કાર્યવાહી કરાવો. હું તમને અભિનંદન પાઠવું છું કે તમે આ મામલે પત્ર લખીને આવ્યા છો, ભલે મોડે મોડે સામે આવ્યા છો, પરંતુ ખૂબ સારી બાબત છે. આ શબ્દો છે ચૈતર વસાવાના. શું કહી રહ્યા છે આ મામલે chaitar vasava, વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava દ્વારા એક પત્ર લખવામાં આવે છે, જે પત્ર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને લખાય છે અને જે manrega યોજના અંતર્ગત ભ્રષ્ટાચારના આરોપો તેમના દ્વારા કરવામાં આવે છે અને એટલું જ નહીં, તેમના જ પક્ષના નેતાઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે, ગોઠવણના કારણે કંપનીઓ, એજન્સીઓને કોન્ટ્રાક્ટ મળે છે અને બારોબાર કંપનીઓ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો પણ સામે આવે છે અને આ ઘટના બન્યા બાદ રાજકારણ પણ ગરમાયું છે. થોડાક સમય પહેલા આને જ લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો હતો અને જે બહારની એજન્સીઓ છે નર્મદા જિલ્લામાં આવે છે અને બારોબાર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરે છે, ખોટા બિલો મૂકવામાં આવે છે, તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા હતા અને ત્યારબાદ હવે mansukh vasava પણ મેદાને પડ્યા છે અને તેમણે પોતાના જ પક્ષના નેતાઓ અને પોતાની સરકારના અધિકારીઓ સામે મોરચો ખોલ્યો છે. ત્યારે આજે પત્ર લખવાને લઈને આવે ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખ વસાવાને અભિનંદન પાઠવ્યા છે અને કહ્યું છે કે હાલ સત્તામાં તમારી સરકાર છે, manregaમાં ભ્રષ્ટાચારની તમે જે વાત કરી રહ્યા છો તો આમાં તપાસ કરવા માટે તમે રજૂઆત કરો અને જે કોઈ પણ નેતાઓ છે તેમને ખુલ્લા પાડો. પહેલા તો શું કહી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
મનસુખભાઈ વસાવાની વાત સાથે સહમત છું, એમને અભિનંદન આપું છું. પણ મનસુખભાઈ, તમારી સરકાર છે ગુજરાતમાં, તમે અહીંના સાંસદ છો, તો કયા નેતાઓના ઈશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો. અમે તો 23/10ના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને લખીને આપેલો છે, આ મારો પત્ર છે કે બહારની એજન્સીઓ મટીરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે, મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું. પણ એ તમારા જ નેતાઓ છે, તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એમને પણ ખુલ્લા પાડે મનસુખભાઈ, એવી એમને હું વિનંતી કરું છું. આજે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું, એમાં બધાએ સહી સિક્કા કર્યા છે કે અમને બહારની એજન્સી નથી જોઈતી, અમે જાતે જ એજન્સી તરીકે, અમલીકરણ સંસ્થા તરીકે પાત્રતા ધરાવીએ છીએ, જીએસટી નંબરો તમામ પંચાયતો પર છે, તો કેમ પંચાયતોને ડાયરેક્ટ એજન્સી તરીકે કામ આપવામાં નથી આવતું? કેમ બહારની એજન્સીઓને અહીંયા લાવવામાં આવે છે અને કોણ લાવે છે?
ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ લાવે છે, ભાજપના સંગઠનના લોકો લાવે છે કે કોણ લાવે છે એ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. અને સંગઠનના લોકો અહીંયા બહારની એજન્સી લાવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. સાથે સાથે અમારે આ જિલ્લા સંકલનમાં manrega માં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં 22 કરોડના બિલો ચૂકવવામાં આવ્યા, વીએમ પટેલ કરીને એજન્સી હતી એને, તો એ બિલો કયા વાઉચરોના આધારે, ક્યાંથી મટીરિયલ નાખ્યું, એની રોયલ્ટી બિલ કાં છે, જીએસટી બિલ કાં છે, કોઈ વહીવટી તંત્ર પર એના બિલ નથી. એમણે કીધું કે એ બિલો અમે એજન્સી પાસે હશે, તો બિલો વગર પેમેન્ટ 22 કરોડનું તમે કઈ રીતના ચૂકવી શકો? આ એ સરકારી અધિકારીનો જવાબ છે. એટલે પોતાની સરકારમાં 7 ટર્મના સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાજ ચાલતું હશે અને કયા નેતાઓના ઈશારે અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે. અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું. અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દઉં છું, અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બહારનાને આટો અમે ચલાવવાના નથી. લોકલ એજન્સી હશે, મારી ડેડિયાપાડાની કે સાગબારાની, એ કોઈ પણ હશે તો કરવા દઈશું. બહારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં. આ ચોખ્ખી મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, એ મિનિસ્ટર હશે, સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે, એની સાથે અમે લડી લઈશું, પણ બહારના એક પણ વ્યક્તિને ડેડિયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી.
હાલ તો mansukh vasava અને chaitar vasava manrega યોજનામાં ભ્રષ્ટાચારના મામલાને લઈને એક થયા છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે mansukh vasavaએ જે પત્ર લખીને આ વાત ખુલ્લી પાડવાનો પ્રયાસ કર્યો છે, તેમના નેતાઓ અને સરકારી અધિકારીઓની જે પોલ છતી કરવાનો પ્રયાસ કર્યો છે તેને chaitar vasavaએ વધાવી પણ છે અને કહ્યું છે કે આગામી સમયમાં તપાસ થાય તે માટે પણ તમે રજૂઆત કરજો. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર આ ઘટનામાં કેટલી ગંભીરતા દાખવે છે, કેટલો રસ આ કિસ્સામાં દાખવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.